હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ rooh afza milk shake. એના માટે મેં અડધો કલાક માટે તકમરિયા પલાળીને સાઈડમાં રાખેલા હતા. તમે જોઈ શકો છો, તકમરિયા આપણા એકદમ પલળી ગયા છે. ત્રણથી ચાર ચમચી જેટલા ગ્લાસમાં હું તકમરિયા લઈ લઈશ. આ રીતના તકમરિયાને પહેલાં પલાળીને પછી જ ઉપયોગ કરવો. હવે હું બેથી ત્રણ ચમચી જેટલું rooh afza એડ કરીશ. હવે મેં ફૂલ ફેટવાળું અડધો લીટર ઠંડુ દૂધ લીધું છે, એ હું ગ્લાસમાં એડ કરી દઈશ. આપણે આ શરબતમાં ખાંડ નાખવાની જરૂર રહેતી નથી, કેમ કે rooh afza એકદમ સ્વીટ હોય છે, એના માટે ખાંડની જરૂર નથી. જો તો પણ તમને વધારે સ્વીટ પસંદ હોય તો તમે એક જ ચમચી ખાંડ અત્યારે એડ કરી અને પછી મિક્સ કરી લેવું. હવે આપણે બેથી ત્રણ બરફના ટુકડા યુઝ કરીશું. આ શરબત જેટલું ઇઝી બને છે ને, પીવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. અને આ રીતના ઉપરથી બરફ એડ કરવાથી તે એકદમ ઠંડુ અને એકદમ સરસ લાગે છે. હવે આપણે ઉપરથી થોડું rooh afza એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણું મિલ્કશેક તૈયાર થઈ ગયું છે. એકદમ ઇઝી અને એકદમ ટેસ્ટી એવું મિલ્કશેક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના મારી બીજી ઇઝી રેસિપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.